Welcome back to Vasundhara Saree. આજે આપણે કોટનમાં, પટોળામાં, બાંધણીમાં બધી અલગ અલગ ડિઝાઇનો, નવી નવી ડિઝાઇનો જોવાના છે. તમે જોઈ શકો છો, આખી બધી ડિઝાઇનો છે, જેમાંથી તમને ગમતી એનો સ્ક્રીનશોટ લઈ અને મારા વોટ્સએપ નંબર તમારે સેન્ડ કરવાનો થશે. આપણે વોટ્સએપ સ્ક્રીનમાં અને ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે. તમે બધી પહેલાં ડિઝાઇનો જોઈ શકો છો, એકદમ નવી અને ફેન્સી ડિઝાઇનો છે. ઘરમાં રનિંગમાં પહેરવા માટે, પ્રસંગમાં પહેરવા માટે આ બધી ડિઝાઇનો જોઈ શકો છો. ડિજિટલ આપ છે, આ ડિજિટલ ટાઈપમાં, પછી પ્યોર કોટનમાં, પ્યોર પટોળામાં બધી અલગ અલગ ડિઝાઇન તમે જોઈ શકો છો. રનિંગમાં પહેરવા માટે, પ્રસંગમાં પહેરવા માટે તમે જોઈ શકો છો, બધી અલગ અલગ ડિઝાઇનો છે. અને સિંગલ પીસનો પણ તમે ઘરે બેઠા ઓર્ડર કરાવી શકશો. અને આપણે કોઈ રીતે કુરિયર થઈ જશે અને ઓનલાઈન પેમેન્ટ કરવાનું રહેશે. એ તમે જોઈ શકો છો, બધી બહુ મસ્ત ડિઝાઇનો છે. અમારા ડમી પીસમાં પહેરાવેલ છે બધી અલગ અલગ ડિઝાઇનો. અને મિત્રો, અમારો વિડીયો તમને પસંદ આવે, વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા, જેથી કરીને અમારા નવા વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. એટલે વિડીયોને સબસ્ક્રાઈબ કરવાનું અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. Thank you, thank you.